સુંદર આયોજન તમારી અને અમારી વચ્ચે સેતુ બનીને જેમણે કર્યું છે એવા પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા સ્નેહી શ્રી વી કે પટેલ સાહેબ, એમની સાથે ઉપસ્થિત સૌ અધિકારીગણ, બંને તાલુકામાંથી પધારેલા આપ સૌ ખેડૂત ભાઈઓ અને બહેનો. પ્રાકૃતિક કૃષિ શા માટે, પ્રાકૃતિક કૃષિ કેવી રીતે, પ્રાકૃતિક કૃષિ ન કરીએ તો શું નુકસાન થાય, પ્રાકૃતિક કૃષિ કરીએ તો શું ફાયદા થાય, આ ચારેય વિષયને લઈ અને સૌ અધિકારી મિત્રોએ, મુરબ્બી શ્રી અશ્વિનભાઈએ, વી કે પટેલ સાહેબે ખૂબ ડિટેલમાં આખી વાત આપની સમક્ષ મૂકવાનો પ્રયાસ. સામાન્ય રીતે એવું થાય કે ગામડા ગામમાં આપણે મહેમાન ગતિ જઈએ એટલે અત્યારે બધું ફેશનેબલ થઈ ગયું, પણ પહેલાં તો એક હાથમાં કીટલી અને એક હાથમાં રકાબીની થપ્પી, એ રીતે આપણે ખાટલા પાથરેલા હોય ને બધા મહેમાનોને ચા આપતા હતા. એ પદ્ધતિનો એક નુકસાન અને એક ફાયદો એ હતો કે જેને સૌથી પહેલી ચા આપવામાં આવે ને એને નાળચામાં ભમરીએ ઘર કર્યું હોય એની માટી આપે પહેલા નંબર ઉપર, અને છેલ્લો નંબર ચા આપે ને એમાં ગરણીમાં કાણું પડ્યું હોય તો એને ચા પાસે થોડી ચા છેલ્લી રકાબીમાં ચા આપે. આ મારે એવું થયું, સવારથી બધું ગોખીને આવ્યો તો બધું નક્કી કર્યું કે આટલું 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 કહી દઈશ, બધું પતી ગયું છે, કંઈ બાકી રહ્યું. એટલે ક્રિકેટમાં પેલી મેન્ડેટરી ઓવર ચાલતી ને છેલ્લી, એટલે રમવાનું ફાસ્ટ, ફિલ્ડિંગ ચુસ્ત થઈ ગયું હોય, એટલે બેટ્સમેનને આઉટ થઈ જવાની બહુ સ્કોપ રહે. કારણ કે સંસ્કૃતમાં એક શ્લોક છે, તુલ્ય તુલ્ય મતિ ભિન્ના, માણસે માણસે મતિ બધાનો વિચાર જુદો જુદો હોય, પણ બરાબર બાર વાગે ને એટલે બધાની બુદ્ધિ એક થઈ જાય અને ત્યાં સુગંધ આવવાની ચાલુ થઈ ગઈ. એટલે તમે શારીરિક રીતે અહીંયા બેસવાના, પણ માનસિક તો પૂરીઓની સુગંધ આવે છે એના ઉપર જ આપણો જીવ રહેવાનો એ પાક્કો મારું મન છે. વિષય પણ ખૂબ મુકાઈ ગયો છે, પણ હું પહેલા શિક્ષક હતો એટલે આખો પીરિયડ પૂરો કરવાની મારી આદત પાછી, એટલે તમારે થોડી માનસિકતા એવી રાખવી પડશે. એટલું બધું એવું ખાઈ લીધું છે ને એટલે ખુરશીમાં બેસાશે નહીં. દોઢ બે કલાક બેસવાનું, નીચે તો બેસવાનો સમય જતો રહ્યો, પણ ખુરશીમાં બેસવાની પણ સ્થિતિ નથી રહી. એવું આ પ્રાકૃતિક ખેતીના અભાવે આપણે એવું જીવન બની ગયું છે.
પણ પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી એ ખૂબ સરસ રીતે સમજાવી દીધી. પ્રાકૃતિક ખેતી કરવા માટે શું શું એના આયામો છે એ પણ સમજાવી દીધી. અહીંયા બેઠેલા બધા બધા જ લોકો છે એ અહીંયા આવ્યા છે તો ખરા, પણ ખેતી કરવા માટેનો આનંદ આવે એવા કેટલા છે? ખેતી કરવી નથી ગમતી એના કારણો શું છે? કેમ આપણા દીકરા દીકરી પણ ખેતી પાછળ એની જે રુચિ છે ઓછી કેમ થઈ છે? પ્રાકૃતિક ખેતી એ તો એનાથી આગળનો વિષય છે, પણ ખેતી જ નથી કરવી એવી સ્થિતિનું નિર્માણ થયું છે. બે ત્રણ પરિબળો જેની ચર્ચા આપણે કરવી છે. એક તો જળવાયુ પરિવર્તનના કારણે પ્રાકૃતિક જે સ્ત્રોતો છે, પર્યાવરણ, પાણી, જળ, જમીન, જંગલ અને જાનવર, આ ચહેરોનો આપણે જાળવણી નથી કરી, કુદરતનું સંતુલન બગડી ગયું છે અને એટલે ગ્લોબલ વોર્મિંગ અને જળવાયુ પરિવર્તનના કારણે સતત ને સતત માવઠાઓ થયા કરે. છેલ્લા દસ વર્ષમાં પાંત્રીસ જેટલા માવઠા થયા. તૈયાર ખેતીમાં આપણે જે નવી પદ્ધતિ ખાતર દવા બિયારણની લાવ્યા છીએ એના કારણે દવાઓના ભાવ એટલા વધી ગયા, ખાતરના એટલા ભાવ વધી ગયા, તો પોસાતું નથી, ઉત્પાદન ઓછું થાય છે, ગુણવત્તા નબળી પડી છે, ભાવ ઓછા આવે છે, આવક ઓછી થાય છે, એની સામે ખર્ચા વધી ગયા છે. પરિણામે ખેડૂત ખાડામાં પડતો જાય છે, ખોટમાં પડતો જાય છે અને એનો નવી પેઢી છે એ ખેતીથી દૂર ભાગતી જાય છે. આ વાસ્તવિક એક એના વિકાસની દિશા બદલી. એક નાનકડી વાત કરું તો બે હજાર ચૌદમાં આ ખેતીવાડી ખાતાનું બજેટ પચીસ હજાર કરોડ હતું. બે હજાર ચૌદમાં મોદી સાહેબ આવ્યા પછી પંદરનું બજેટ એક લાખ પચીસ હજાર કરોડ થયું. પચીસ હજાર કરોડમાંથી સીધું એક લાખ પચીસ હજાર કરોડ થયું. આજે ત્રણ લાખ કરોડ રૂપિયાનું કેન્દ્રનું બજેટ એ ખેતી અને ખેડૂત માટે વપરાય છે. કિસાન સન્માન નિધિનો જે તમને હપ્તો મળે છે એ સિત્તેર હજાર કરોડ રૂપિયા દેશના બાર કરોડ ખેડૂતોને છ હજાર પ્રમાણે સિત્તેરથી બોતેર હજાર કરોડ રૂપિયા રોકડા એ માત્ર કેન્દ્ર સરકાર આ ખેડૂતોને આપે છે. જે ખાતર વાપરો છો એના પાછળ દેશમાં કેન્દ્ર સરકારને બેથી અઢી લાખ કરોડ બેથી અઢી લાખ કરોડ સબસિડી આપવી પડે છે. સરકાર ડ્રીપ ઇરિગેશનમાં સબસિડી આપે છે, તમને ચાર ટકા વ્યાજે બીજા રાજ્યોમાં, ગુજરાતમાં ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપે છે. ટ્રેક્ટર લેવા માટે, કલ્ટિવેટર લેવા માટે, થ્રેશર લેવા માટે, સાધનો લેવા માટે સહાય આપે છે. તમને વીસ બાવીસ વર્ષથી એના એ ભાવે વીજળી આપે છે. ખેતીની વીજળી જે સાડા સાતથી સાડા નવ રૂપિયે સરકાર ખરીદે છે અને પચાસથી પંચોતેર પૈસા યુનિટ આપણને ખેડૂતોને આપે છે. એ તારની વાડ કરવા માટે સહાય આપે, એ ગોડાઉન બનાવવા માટે સહાય આપે, એ પાઇપલાઇન નાખવા માટે સહાય આપે. તમને તમામ પ્રકારે ખેડૂતોને જેમ જરૂર પડે એ બધું કરે છે. અને તેમ છતાં ખેડૂતનું પૂરું થતું નથી, એ વાસ્તવિકતા. ખેડૂત બે પારણે નથી થયો, હકીકત છે. એક કલ્પના કરો કે આ બધું ના કર્યું હોત તો શું થાત? એટલે આજે પણ ખેડૂત તો ત્યાંનો ત્યાં જ છે, દસ વર્ષથી આટલું બધું કરીએ છીએ ત્યાં, અને એ આ ચિંતાનો વિષય છે. અને એના માટે આપ સૌને વિનંતી કરવામાં આવ્યા છે કે જળસંચયનું કામ થાય, વૃક્ષારોપણનું કામ થાય, પ્રાકૃતિક ખેતી થાય, મિલેટ્સ આધારિત ખેતી થાય, વેલ્યુ એડિશન થાય, કાચું નહીં વેચતા આપણે એને પ્રોસેસ કરીને વેચીએ અને પોતાના બિયારણો, દવા, ખાતર આપણે પોતે બનાવીએ, એવો સરસ એક અભિગમ માનનીય રાજ્યપાલ સાહેબે બે હજાર ઓગણીસથી આપણી વચ્ચે એ સરસ વિચાર લઈને પ્રચાર કરવાનું ચાલુ કર્યું છે. એના પહેલાં મને સુભાષ પાલેકરજી બે હજાર સોળથી ગુજરાતમાં આ સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિનું અભિયાન લઈ અને આ ઝીરો બજેટ ખેતી, ગાય આધારિત ખેતી એનો વિકલ્પ લઈને પણ આપણી વચ્ચે આવ્યા હતા. કેન્દ્રની સરકારે પણ જળસંચયના કામ માટે ડ્રીપ ઇરિગેશનમાં, સ્પ્રિંકલર ઇરિગેશનમાં સબસિડી આપવાનું કામ કર્યું છે. એનાથી આગળ નર્મદા યોજનાના માધ્યમથી કેનાલ ઇરિગેશનથી પણ સિંચાઈ હેઠળનો વિસ્તાર વધારવાનો પ્રયાસ થયો છે. ગુજરાતમાં બે હજારની સાલમાં પાંત્રીસ લાખ હેક્ટરમાં સિંચાઈ થતી હતી, આજે લગભગ ડબલ જેટલી સિત્તેર લાખ હેક્ટરમાં પાણીની ઉપલબ્ધિ થાય એવી વ્યવસ્થા કરી છે. ગુજરાત સરકારે બે હજારમાં ચાર લાખ જેટલા વીજળીના કનેક્શનો હતા, આજે એકવીસ બાવીસ લાખ જેટલા વીજળીના કનેક્શનો છે. માગો ત્યારે વીજળીનું કનેક્શન મળે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એક સમયે તો અશ્વિનભાઈને ગોળી વાગી ત્યારે આપણે અરજી કરીએ તો આઠ નવ દસ વર્ષે વીજળીનું કનેક્શન મળતું હતું, આજે ચાર છ મહિનામાં વીજળીનું કનેક્શન મળે એવી સ્થિતિનું નિર્માણ પણ કર્યું છે. પણ આ બધું જ આટલું બધું કરવા છતાં પણ ખેડૂતના દીકરાને ખેતી નથી કરવી, આ વાસ્તવિકતા. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે પોસાતું નથી. કેમ પોસાતું નથી? તો બે કારણ છે. આપણી સંસ્કૃતિ છે, પરંપરાગતની આપણી સમાજ વ્યવસ્થા છે, એનાથી આપણે દૂર જતા રહ્યા છે. એટલે ખેતીની વાત તો એક્સપર્ટો કરી છે, હું થોડી સમાજની વિજયભાઈ વાત કરું કે ખેતી કેમ પોસાતી નથી. કલેક્ટરના દીકરાને કલેક્ટર બનવું છે, ડૉક્ટરના દીકરાને ડૉક્ટર બનવું છે, ઓફિસરના દીકરાને ઓફિસર બનવું છે, ખેડૂતના દીકરાને ખેડૂત નથી બનવું. એનું કારણ શું? તો બે કારણ છે. એક કારણ આ બાજુવાળાને લાગુ પડે છે, એક કારણ આ બાજુવાળાને લાગુ પડે છે. શક્ય હોય તો બે કહેવાનો પ્રયાસ કરીશ. ખેતી ખોટમાં એટલે જ કે કોઈ પણ માણસ જ્યારે નોકરી ધંધો કરતો હોય, પરિવારમાં ત્રણ ચાર લોકો હોય તો એક ખેતી કરતો હોય, એક ભાઈ ભણેલો હોય તો નાની મોટી નોકરી કરવા માટે શહેરમાં રહેતો હોય, એક ભાઈ નાના ટાઉનમાં નાની મોટી દુકાન કે રેકડી કે સ્ટોલ કે એવું કરતા હોય. એટલે ત્રણેયનું જીવન ધોરણ જુઓ તો પેલા ખેતીવાળાને પોસાતું નથી, અને એટલે એના દીકરા દીકરી એવું ઈચ્છે છે કે બાજુના લોકો કાકા બાપાના જે કરે છે એવું કરવું છે, એટલા માટે એ એને સપોર્ટ નથી રહ્યો. અને એટલે જે ધંધો ઓછી આવક આપે, જે ધંધો ઓછો નફો આપે, એના ઉપર આપણું ધ્યાન ઓછું થઈ જાય છે. એક સમય હતો કે સવારે છ વાગે ઉઠીને આપણે ખેતરમાં જતા હતા, બાર સાડા બાર વાગે આવીએ અને બે વાગે પાછા જતા હતા. રાત્રે આઠ સાડા વાગે સુધી આપણે આપણે કામ ના હોય તોય, આ સિઝન છે, જાન્યુઆરી મહિનો છે એટલે ફેબ્રુઆરી પંદરમી સુધી, એટલે ઉત્તરાયણથી શિવરાત્રી સુધી ખેતીમાં કંઈ કામ ના હોય, પણ કોઈ માણસ ઘેર ના બેસે, જઈને ગાડા ઉપર બેસી રહે, બોર ઉપર બેસી રહે, એ આરામ કરે, પણ રહે એ ખેતરમાં. મને હું ખેતી કરતો તો બાઇક લઈને જઈને મારા ફાધર એવું કહેતા, ખેતી કરી રહ્યા તમે, તમારે ખેતી કરવી હોય, તમારા જેટલા ખેતર હોય એ તમામ ખેતર, એક ખેતરથી બીજા ખેતર, બીજા ખેતરથી ત્રીજા ખેતર, તમે ચાલતા ચાલતા જાઓ અને દરેક ખેતરમાં તમારું પગલું પડે માલિકનું. જમીન સાથે, ધરતી માતા સાથેનો તમારો નાતો છે એ આત્મીયતા ભરેલો રહે અને તમે માતાજીને પગે લાગતા હોય એ રીતે જમીન માતા સાથેનું તમારું જોડાણ હોય, તમારો ભાવ હોય, તો જ ખેતી થાય, બાકી ફજેતી થઈ જાય. આપણે આપણે અત્યારે શું કરીએ છીએ? સાડા નવ વાગે ઉઠીએ, ઈડર કે વડાલી જઈ અને ભાગ્યાને ફોન કરીએ, આપણે બાઇક લઈને જઈએ, એગ્રો સેન્ટર ઉપર બેસીએ, પછી ફોન કરીએ પેલાને ભાગ્યાને, એટલે ટ્રેક્ટર લઈને આવો, પાંચ થેલી ખાતર મૂકી આપીએ અને બે લીટર દવા આપીએ. પછી કે તું આ પાછલા ખેતરમાં આ નાખી દેજે અને આમાં દવા છાંટી દેજે. પેલો ટ્રેક્ટર લઈને જાય એટલે એક બે થેલી તો ત્યાં જ વેચી મારે, કારણ એને કરિયાણું લેવાનું હોય ને. અને પાડોશીને પાછું નક્કી કરીને જ આવ્યો મારા આજે ખાતર લેવા જવાનું છે, એટલે પેલો પાડોશી તૈયાર જ હોય. બે ડબલા લઈને ખેતરે જાય એટલે તમે કીધું હોય કે પંપમાં પંદર ગ્રામ નાખજે, એટલે એ કે વારા ફરતી આ કે ફેરવવું ત્રીસ ગ્રામ નાખો ને જલ્દી યાર ભરી જાય. દસ પંપ છોટવા એના કરતા પાંચ પંપમાં પતી જશે. અને કાં તો ફરી છાંટ જ નહીં, પાડોશી વાડ ઉપર ઊભો હોય તો એને ડબલું બારોબાર વેચી મારે. એટલે આ પ્રમાણે ખેતી તમે ભાજપ કાર્યાલય જઈને પટલી કરો, પેલો ટ્રેક્ટરનું ડીઝલ વાળીને આવે, તમે બાઇકનું પેટ્રોલ વાળીને જાઓ અને ભજીયા ખાઈને પાછા આવો તો ખેતી થાય એવું બને નહીં. એટલે સાવ ખેતી ખોટમાં નથી, આપણી માનસિકતા પણ ખેતી તરફ બદલાઈ ગઈ છે, એટલા માટે ખેતી ખોટમાં છે.
તમારું બીજું કારણ એવું છે કે તમે એકલા પડી ગયા છો, મજૂર પણ મળતા નથી અને પરિવાર ટૂંકા થઈ ગયા. એક તો આપણે નક્કી કરી લીધું છે કે બે બાળકો બસ, હવે તો એક વાળું થઈ ગયું છે. ખેતીમાં એવું ચાલે જ નહીં. ખેતી તો સંયુક્ત કુટુંબની વ્યવસ્થાનો છે અને આખું ઘર એક સાથે હોય, બે લોકો સવારની ખેતી જોતા હોય, બે સાંજની જોતી હોય, શાકભાજીનું એક જણ જોતા હોય, દૂધનું એક જણ જોતા હોય, વારો હોય તો દસ બાર માણસ કલાક વીણવા જવું હોય શાકભાજી તો ઈચ્છા થતા વીણી લે. એ પ્રકારની ખેતી હતી, એટલે ખેતી થતી હતી. તમારું આણું પીલવાનું હોય તો ચાર જણા બીજા બળદ લઈને આવી જાય.